Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે જણાવ્યું છે કે narendra modi સરકારે વિવિધ યોજનાઓ દ્વારા છેલ્લા દસ વર્ષમાં આરોગ્ય ક્ષેત્રમાં અભૂતપૂર્વ પરિવર્તન કર્યું છે. તેમણે જણાવ્યું કે સરકારની આયુષ્માન ભારત યોજનાનો લાભ દેશના સાહીઠ કરોડ નાગરિકો લઈ રહ્યા છે. સરકારે ગરીબોને સ્વાસ્થ્યની સેવાઓ પૂરી પાડવા અનેક યોજનાઓ શરૂ કરી છે. આજે મહેસાણા જિલ્લાના ગોઝારિયા ખાતે કે કે પટેલ અને મધુબેન કે પટેલ નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કરતા શ્રી શાહે જણાવ્યું કે આ નર્સિંગ કોલેજમાં સુવિધાઓ વધવાથી અનેક ગરીબ દર્દીઓને લાભ થશે.
સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સારો ઇનિશિયેટિવ લીધો અને અહીંયા નર્સિંગ કોલેજ પણ બનાવી, કેન્સર હોસ્પિટલ પણ બનવાની છે અને હોસ્ટેલ પણ બનવાની. આ બધું ભેગું થઈ ગોઝારિયાની આસપાસના પચાસ સાહીઠ ગામોનું એક સ્વાસ્થ્યનું સારું સંકુલ અહીંયા તૈયાર થશે એની મને શ્રદ્ધા છે.
આ અગાઉ કેન્દ્રીય સહકારિતા મંત્રી amit shahે Ahmedabadમાં સાયન્સ સિટી ખાતે ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા આયોજિત સહકારી પરિષદને સંબોધન કર્યું હતું. તેમણે બે હજાર ઓગણત્રીસ સુધીમાં સમગ્ર દેશમાં દરેક પંચાયતમાં કૃષિ ધિરાણ મંડળી સ્થાપિત કરવાના સરકારના મહત્વાકાંક્ષી લક્ષ્યની રૂપરેખા રજૂ કરી હતી. શ્રી શાહ આજે Ahmedabad અને મહેસાણા જિલ્લામાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે અને સાણંદ ખાતે તિરંગા યાત્રામાં ભાગ લેશે. ભરૂચના ઝઘડિયા ખાતે આવેલી બોરોસિલ રિન્યુએબલ લિમિટેડ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે વરસાદી પાણીના સંગ્રહના અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે શ્રી પાટીલે કહ્યું હતું કે વરસાદી પાણીના સંગ્રહથી કૃષિના વિકાસની સાથે ખેડૂતોની આવકમાં પણ વધારો થશે.
एक बीघे में अगर ऐसा एक बोर करते हैं तो हर किसान के खेत में अगर चार पांच बीघा जमीन है तो पच्चीस तीस लाख लीटर पानी वो जमीन में जाएगा। उसका जो कुआं होगा या उसका जो बोरिंग होगा उसमें भी पानी का लेवल ऊपर आ जाएगा, पानी की क्वालिटी भी सुधर जाएगी, जिससे किसान की आमदनी बढ़ेगी और किसान समृद्ध होगा और हमारे पानी की किल्लत भी दूर होगी।
સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમરેલી જિલ્લા દરિયાઈ વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના જિલ્લા વહીવટીતંત્રએ આપી છે. જાફરાબાદ મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામકે દરિયામાં ગયેલા તમામ માછીમારોને તાત્કાલિક પરત ફરવા અપીલ કરી છે. માછીમારોના જાનમાલની સુરક્ષા માટે જાફરાબાદ, ચાંચ બંદર, ધારાબંદર, શિયાળબેટ અને નવાબંદર સહિતના તમામ બંદરો ઉપર બોટો લાંગરવાનો આદેશ આપવામાં આવ્યો છે. દરિયાઈ માર્ગનો દુરુપયોગ અને આતંકી પ્રવૃત્તિઓને રોકવા માટે આ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે.
અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર રવિવારે સાયકલિંગનું આયોજન કરવામાં આવે છે. ફિટ ઇન્ડિયા અંતર્ગત બત્રીસ કિલોમીટરની યોજાયેલી સાયકલિંગમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મોડાસા નગરપાલિકા પ્રમુખ સહિતના હોદ્દેદારો તેમજ નગરજનો જોડાયા હતા. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તાજેતરના સંઘર્ષ દરમિયાન પાકિસ્તાનને ટેકો આપનારા તુર્કી અને અઝરબૈજાન સામે વિરોધ ઉગ્ર બની રહ્યો છે. મોરબી સિરામિક એસોસિએશન પણ આ બંને દેશોમાં માલ મોકલવાનું બંધ કરવા વિચારી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાને ટીબીમુક્ત જિલ્લો બનાવવા માટે આવતીકાલથી સો દિવસીય ઝુંબેશ શરૂ થશે. અભિયાન દરમિયાન આરોગ્ય કાર્યકરો અને સ્વયંસેવી ટીબી ચેમ્પિયન ટીબી રોગના લક્ષણો ધરાવતા લોકોની યાદી બનાવવા સહિતની માહિતી માટે આરોગ્ય કર્મચારીઓને જાણકારી આપવામાં આવી રહી છે. આ અંગે જિલ્લા ક્ષય અધિકારી અને મુખ્ય જિલ્લા અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણે સ્થાનિક સમુદાયમાં રહેલા તમામ દર્દીઓને ઝડપથી શોધી કાઢી યોગ્ય નિદાન કરી સારવાર શરૂ કરાવવા અને જિલ્લાને સંપૂર્ણ રોગમુક્ત કરી તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. Akashvani Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.